નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું સ્વાગત છે. ગ્રુપમાં એક મિત્રે નવી ગાડી લીધી ને ગ્રુપમાં ફોટો મૂકે, ઓલો વોટ્સઅપ ગ્રુપ હોય ને ફેમિલીને સગા સંબંધી મિત્રોનું, તો એમાં બધા તરત ફોટા બોટા મૂકેલા, અભિનંદન પાઠવાના આન તેન બધું. હવે અમુકને ઓલો વાંચ્યા વગર ગુડ મોર્નિંગના મેસેજ ને મોટા ફકરા ને બધું મૂકવાની ટેવ હોય, તો એક સવારમાં ઉઠીને આવી રીતના એક ગુડ મોર્નિંગ વાળો ફકરો ફોરવર્ડ કર્યો, સુવિચારવાળો, લખ્યું હતું કે ઈમાનદારીથી જીવવામાં જ તકલીફ છે, બાકી ટોપી ફેરવવાવાળા તો નવી ગાડી લઈને ફરે છે. ઓલો ગાડીવાળાની ચોટલી ખીતો થઈ ગઈ, હજી ગ્રુપમાં ડખો હાલે, બરાબર. ડ્રાઇવિંગ License માં પહેલાં જે ઓલું લર્નિંગ License આપે ને, તો એક બેન એ રીતના સ્કૂટરમાં એલનું સ્ટીકર મારીને જતા હતા. પોલીસ રોકાય કે કે આમાં એલનું સ્ટીકર મારો ને તો વાહે એક License વાળા વ્યક્તિને ભેગો રાખવાનો નિયમ છે. તો કે લે પડી ગયા, હમણાં ભેગા લઈને નીકળી હતી ગયા, બરાબર, પડી ગયા, ગોતો હાલો હવે કે, બરાબર. પરીક્ષામાં સુપરવાઇઝર બહુ કડક હતા, આમ આમ ચાંપતી નજર, આમ ફરતી બધું આટા જ માર્યા રાખે, આટા જ માર્યા રાખે. ને ઓલો છોકરો વાંહે બેઠો તો કંટાળ્યો, એના થોડુંક જરૂર હતી બધું, એટલે એ નાનકડા કાગળમાં કંઈ લખ્યું ને સાહેબને દીવો, સાહેબ ખુરશી પર બેસી ગયા, બેસી ગયા, ત્રણ કલાક ઊભા ન થયા. પછી બધા છોકરાને બહુ આગ્રહ કર્યો કે તો ખરો શું તે લખ્યું ચીઠીમાં? કાંઈ ને મેં એમ લખ્યું હતું સાહેબ પેન્ટ વાંહે જરાક ફાટેલું છે, તો બેસી ગયા કે, બરાબર. મોરબીમાં અમારે બધી બહુ તકલીફ રસ્તાની ને ખૂટિયાની ને ટૂંકા વળાંક, શેરીયું બંધ, મોટા સ્પીડ બ્રેકર ને આમ તેમ. વળી હમણાં એમાં કંઈક નગરપાલિકાને વળી સુરાતન ચડ્યું કે અમારી નગરપાલિકા તો બહુ સારી છે ને હવે તો કે આટલી સુવિધા વિશેષ આપી છે એટલે ફોર વ્હીલ ઉપર ને થ્રી વ્હીલ ને ટુ વ્હીલ નવા લ્યો એના ઉપર ટેક્સ પાંચ ટકા ને દસ ટકા હારી પડે, સમજ્યા? તો એક લખ્યું હવે તો ઘોડા ને બળદિયા ને હાંડિયા ને એવું લઈ લેવું પડશે. તો એક વળી કોમેન્ટમાં એવું લખ્યું કે પાટલોન ઉપર એ કર નાખી દો એટલે જુનાગઢ ભેગા થઈ જાય. ટૂંકમાં આખું દ્રશ્ય દેખાય કે બધા પાટલોન ઉતારી દોડીને ભાગતા હોય જુનાગઢ બાજુ, એવું લાગે કે, બરાબર. નાઇજીરિયામાં એક મોટી સ્કૂલમાં ફંક્શન હતું ને એમાં ફનફેર, ટૂંકમાં મનોરંજન માટે ભેગા થયા હતા. તો ફનફેરમાં ઉત્સાહમાં આવી ગયા ને ધક્કા મૂકી એવી થઈ ગઈ, ત્રીસ બાળકો ત્યાં ત્યાં મરી ગયા. ટૂંકમાં ફનફેરનું થઈ ગયું બધું દુઃખદ એમ. વિચારવું પડે ઘણીવાર શું છે આ બધું, ફનફેર કરવા ભેગા થયા મરવા. મોબાઈલ કંપનીવાળા મહિનો કરી નાખ્યો હતી એવી અઠ્યાવી દીનો, બરાબર. તો તેર તેર મહિના કરી નાખ્યા વરાના. તો એક નોબલ પ્રાઇઝ એને હોતે આપી દેવો જોઈએ કે વરામાં તેર મહિના કર્યા કે કેવું કે ટૂંકમાં ખખેરવાની જ વાત છે આ બધી. પુરુષ સમુદાય વારંવાર સુખી કેમ હોય છે તેના ઘણા બધા કારણો હોય. વાત તો કે ફોનમાં ત્રીસ સેકન્ડમાં ગમે એ વાત પૂરી ગઈ. પાંચ દિવસની ટૂર હોય તો એક જીન્સનું પેન્ટ કાફી ગયું, બરાબર. આમંત્રણ ન આપે તોય રાજી, આમંત્રણ વગર જમી આવે હોતાય નો પ્રોબ્લેમ ગયો, બરાબર. આખી જિંદગી એક જ હેરસ્ટાઈલ, કાંઈ એમાંય નવા કાંઈ ફતુર નહીં, બરાબર. ગમે એવી ખરીદી કરવા ગયા હોય પંદર વીસ મિનિટમાં પૂરું. સામાન્ય વ્યક્તિ ગમે એવા કપડાં પહેરે જરાય અદેખાય નહીં, ભલે ને પહેરતા, આપણે શું કહીએ, બરાબર. કોઈ નખરા નહીં, સીધી સાદી લાઈફસ્ટાઈલ. અને આજનું પહેરેલું શર્ટ આવતીકાલે હાલે ને આવતીકાલે પાર્ટીમાં જવાનું હોય તોય હાલે, એકદમ બટેકા જેવો, ટૂંકમાં ગમે એ શાક ભેગો એડજસ્ટ થઈ જાય ગયો, બરાબર.
ઓલા આનંદ Mahindra રહ્યા ને એ બહુ એક્ટિવ ને સેન્સ ઓફ હ્યુમર એનું બહુ પાવરફુલ, એના ભક્તોને જવાબ આપે ટૂંકમાં એના જે કોમેન્ટ કરે એને. તો એમાં એક લખ્યું કે "Hey, can you make Mahindra car for ten thousand?" દસ કે ટૂંકમાં દસ હજારમાં તમે Car બનાવી શકો? તો આનંદ Mahindra નીચે ઓલું ફોટોનું લિંક મૂકી એમેઝોન વાળી કે દસ હજાર કાંઈ નહીં, પંદરસોમાં થઈ જાય કે Mahindraનું ઓલું રમકડા નાનું મોડલ આવે ને કે પંદરસો મળે બોલતા જોઈએ કે. ટૂંકમાં બહુ સેન્સ ઓફ હ્યુમર પાવરફુલ છે, બરાબર. પતિ પત્નીને ડખો થયો, પતિનું બેગ પેક કર્યું, ઘરની બહાર કાઢતા કાઢતા બોલી કે "I hope you die a long, slow, painful death." લાંબુ પીલાતા પીલાતા તમે મરો એવી હું પ્રાર્થના કરું છું કે શાપ આપું છું કે. તો ઓલો પાકો એ કે "So you want me to stay here?" કે તારે વળી પાછું લગ્ન ગ્રંથિમાં એને પૂર રાખો એમ તારે કહેવાનું થાય એમ નહીં કે બરોબર કે. ઠંડીમાં નાહવાનું બહુ તકલીફ પડે. એક લખ્યું "ઇતની સર્દી મેં રોજ રોજ નહાના બંધ, કહીં મર ના જાય." કે જિંદગીમાં મરી જઈશું આમાં ને આમાં, કે જીવતા રહીશું તો ગરમીમાં રોજ બે વાર નાહીશું, બાકી અત્યારે નથી નાવું કે બરાબર. આપણા દેશમાં જે વિરોધાભાસ છે બહુ, આમ જુઓ તો હસવું આવે પણ દુઃખદ વાત એવી છે કે politicians divide us, terrorist unite us. Everyone in hurry but no one reaches in time. બધા ઉતાવળમાં હે પણ કોઈ પહોંચતું નથી ટાઈમે કે બરાબર. Priyanka Chopra earned more money playing Mary Kom role than Mary Kom earned in her entire career. Mary Kom આખી જિંદગીમાં કમાણી એટલું પ્રિયંકા ચોપડા દોઢ કલાકના પિક્ચરમાં એના રોલ કરવામાં કમાણી છે, બરાબર. It is dangerous to talk to strangers but it is perfectly okay to marry one. અજાણ્યા વાતો ન કરે, પરણાવી દે ગમે નહીં યાર, બરાબર. Most people who fight over Gita and Quran have probably never read any of them. Gita Quran વાંચવાવાળા એના માટે ઝઘડે ને એના એના માટે તલવાર લઈને રખડતા હોય, એ બધા કોઈ દી વાંચ્યું ન હોય, બરાબર. We rather spend more on our daughter's wedding than on her education. દીકરીના શિક્ષણમાં ઓછો ખર્ચો કરી લગ્નમાં જાજો કરે, બરાબર. The shoes we wear are sold in air condition showrooms and vegetables are sold on the footpath. Boot ચપ્પલ એર કન્ડિશન શોરૂમમાં મળે છે અને ગટરની બાજુમાં ફૂટપાથ ફૂટપાથ ઉપર શાકભાજી મળે છે, બરાબર. We live in a country where seeing a policeman makes us nervous rather than feeling safe. આ પોલીસવાળાને આપણે રાખ્યા છે આપણી સેફટી માટે, એને જોયા પછી આપણે જ અનસેફ લાગવા માંડી, એટલું એનું યોગદાન છે આ દેશની સુરક્ષામાં ને વ્યવસ્થામાં, બરાબર. મિષ્ટાન્નમ ઇતરે જનાહ લગ્ન પ્રસંગ માટેનું સૂત્ર છે કે લગ્નમાં ગયા હોય ને તો ઓલા યજમાન એમ કે આવો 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 નરેન્દ્રભાઈ, જમીન જઈજો. કાકા ખાવા જ આવ્યા હે, શું જમીન જઈજો કે, બરોબર. આવજો.